મિત્રો, પ્રથમ મોસમ સમાચાર ઉપર એક નજર કરીએ તો દક્ષિણ પશ્ચિમ ચોમાસું કોઈપણ સમયે કેરળમાં પહોંચવાની ધારણા છે. તે જ સમયે ભારતીય હવામાન વિભાગે તેની નવીનતમ આગાહીમાં જણાવ્યું છે કે સમુદ્રનું તાપમાન ઠંડુ થઈ રહ્યું છે. આ કારણે જૂન મહિનામાં અલ નીનોની સ્થિતિ ઊભી થવાની સંભાવનાઓ છે. જુલાઈમાં તે લા નીનામાં પરાવર્તિત થવાની સંભાવનાઓ છે. આ કારણે જુલાઈથી લઈને સપ્ટેમ્બર સુધી દેશના ઘણા ભાગોમાં ભારે વરસાદ થવાની સંભાવનાઓ છે. આઈએમડીના મહાનિર્દેશક એવા મૃત્યુંજય મહાપાત્રાએ જણાવ્યું હતું કે લો પ્રેશર સિસ્ટમ અને ડિપ્રેશન જેવા અન્ય ઘણા પરિબળો છે જે ચોમાસાના વરસાદને અસર કરે છે. તેમાં લા નીના મુખ્ય છે. લા નીનાને કારણે આ વર્ષે સામાન્ય કરતાં વધુ વરસાદ થવાની સંભાવનાઓ છે. લા નીનાની પરિસ્થિતિઓને કારણે ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિના દરમિયાન વધુ વરસાદ પડે તેવી સંભાવના રહેલી છે. આઈએમડીના જણાવ્યા પ્રમાણે જૂન અને સપ્ટેમ્બર વચ્ચે દક્ષિણ દ્વીપકલ્પીય અને મધ્ય ભારતના સામાન્ય કરતાં વધુ વરસાદની અપેક્ષાઓ છે. તે જ સમયે ઉત્તર પશ્ચિમ ભારતમાં સામાન્ય વરસાદ થવાનો છે. પૂર્વ અને ઉત્તર પૂર્વ ભારતમાં સરેરાશથી ઓછા વરસાદ થવાની અપેક્ષાઓ છે. એપ્રિલની શરૂઆતમાં આઈએમડીએ એવું કહ્યું હતું કે પૂર્વ અને ઉત્તર પૂર્વ ભારત સિવાય તમામ પ્રદેશોમાં સામાન્ય અથવા તેનાથી વધુ વરસાદ થવાની સંભાવનાઓ છે. ક્લાઇમેટોલોજીના દ્રષ્ટિકોણથી લા નીનાની ભારતીય ચોમાસા માટે અનુકૂળ માનવામાં આવે છે. મિત્રો, લા નીના સામાન્ય રીતે મજબૂત ચોમાસાના પવનની શક્યતાઓ લાવે છે. મજબૂત ચોમાસાનો પ્રવાહ ચોમાસાના ડિપ્રેશનને ભેજ પૂરો પાડી શકે છે. આ વધુ વરસાદ લાવનારું બની શકે છે. જે વર્ષમાં લા નીનાની અસર જોવા મળે છે તે વર્ષમાં ચક્રવાતની સંભાવના પણ સામાન્ય કરતાં વધારે હોય છે. લા નીના બંગાળની ખાડી અને અરબી સમુદ્ર સહિત ઉત્તરીય હિન્દ મહાસાગરમાં દરિયા તાપમાનમાં વધારો કરે છે. મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો હવામાનની આગાહી કરવા બાબતે જાણીતું બનેલું નામ અંબાલાલ પટેલે આકરી ગરમીની સંભાવનાઓ, બંગાળની ખાડીમાં વાવાઝોડાની શક્યતાઓ વ્યક્ત કર્યા પછી હવે પ્રી મોન્સૂન એક્ટિવિટીની વાત કરી છે, જેમાં તેમણે રાજ્યમાં ક્યારે અને ક્યાં એક્ટિવિટીની અસર થઈ શકે છે તે અંગેની માહિતી આપી છે. મિત્રો, અંબાલાલ પટેલ જણાવે છે કે હવે પ્રી મોન્સૂન એક્ટિવિટીનું જોર પકડતી જશે. રાજ્યના ઘણા ભાગોમાં આંધી વંટોળ, આ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ થવાની શક્યતાઓ છે. દક્ષિણ ગુજરાત, આહવા, ડાંગના ભાગોમાં વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે ચાર જૂન સુધીમાં વડોદરા, નડિયાદ, આણંદ, ધંધુકા, ભાવનગર, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, પૂર્વ ગુજરાતના ભાગો, અમદાવાદ અને ગાંધીનગરમાં પણ વરસાદ થવાની સંભાવના રહેલી છે. આ સાથે તેમણે પંચમહાલ, ગોધરાના ભાગોમાં પણ ગાજવીજ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની શક્યતા દર્શાવી છે. આ દરમિયાન ભારે આંધી વંટોળ થવાની પણ શક્યતાઓ છે.
રોહિણી નક્ષત્રના પાછલા ચરણમાં વરસાદ થવાથી આગામી ચોમાસાની ગતિવિધિ નિયમિત રહેવાની શક્યતાઓ છે. જોકે હાલમાં આકાશ ધીરે ધીરે ગરભવા લાગ્યું છે. તેમણે વધુમાં જણાવ્યું કે આગામી મહિનામાં સારો વરસાદ થવાની શક્યતાઓ છે. હવામાન વિભાગની આગાહી કરતા ઘણા એક્સપર્ટ દ્વારા પણ આ વર્ષે ચોમાસું ભારત માટે સાનુકૂળ રહેવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આવામાં દક્ષિણ ભારત તરફ હવે ગણતરીના કલાકોમાં ચોમાસું એન્ટ્રી કરશે તેમ પણ તેમણે જણાવ્યું છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો Rajkot અગ્નિકાંડ બાદ રાજ્ય સરકારે મોટો નિર્ણય લીધો છે. રાજ્યભરના ગેમ ઝોન અને મનોરંજન સ્થળ અંગે મોટો નિર્ણય લેવાયો હતો. રાજ્ય સરકારે એનઓસી વગર ચાલતા મનોરંજન સ્થળો, ગેમ ઝોનના માલિકો સામે ગુનો નોંધવાનો આદેશ આપ્યો હતો. હાલમાં થયેલી ચકાસણીમાં જેમની પાસે એનઓસી નથી તેમની સામે પણ ગુનો નોંધવાનો આદેશ અપાયો છે. મિત્રો, રાજ્યના તમામ કલેક્ટર, મ્યુનિસિપલ કમિશનરને પણ આઈપીસીની બિનજામીનપાત્ર કલમો લગાવવા માટે આદેશ કરાયો છે. નોંધનીય છે કે ધવલ ઠક્કર નામના ચોથા આરોપીને પણ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. સરકારી વકીલ દ્વારા ધારદાર રજૂઆત કરાઈ હતી. પોલીસે ધવલ ઠક્કરના ચૌદ દિવસના રિમાન્ડની માંગણી કરી હતી, પરંતુ કોર્ટે તેર દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. તો બીજી તરફ Rajkot અગ્નિકાંડમાં વધુ ચાર મૃતદેહની ઓળખ થઈ છે. ડીએનએ સેમ્પલ મેચ થતાં મૃતદેહ ઓળખાયા છે. મિત્રો, અત્યાર સુધીમાં કુલ ચોવીસ મૃતદેહોની ઓળખ થઈ છે. મિત્રો, શનિવારે Rajkot ના ટીઆરપી ગેમ ઝોનમાં આગ લાગી હતી, જેમાં અઠ્યાવીસ લોકોના મોત બાદ હોબાળો મચી ગયો હતો અને બાદમાં એસઆઈટીની રચના કરવામાં આવી હતી. એસઆઈટીનો પ્રાથમિક રિપોર્ટ સરકારમાં અપાઈ ચૂક્યો છે. એસઆઈટીના પ્રાથમિક રિપોર્ટમાં અનેક પ્રકારની ગેરરીતિ થયાના ખુલાસા થયા છે. ગેમ ઝોનની ગતિવિધિઓ સાથે જોડાયેલા અધિકારીઓના નિવેદનો આ માટે લેવામાં આવ્યા છે. આરએમસી, પોલીસ, પીડબ્લ્યુડીના અધિકારીઓના નિવેદન લેવાયા છે. આ ઉપરાંત આરએનબી વિભાગ, પુરવઠા વિભાગના અધિકારીઓના પણ નિવેદનો લેવાયા છે. ઇમ્પેક્ટ ફી થકી ગેમ ઝોનને કેવી રીતે રેગ્યુલાઇઝ કરાઈ હતી તેની પણ તપાસ કરવામાં આવી છે. આ રિપોર્ટમાં ખુલ્યું છે કે કયા એન્જિનિયરે સલાહ આપી હતી તેની પણ તપાસ થશે. આ ઉપરાંત કયા કયા નકલી દસ્તાવેજો ઊભા કરાયા હતા તેની પણ તપાસ થશે. એસઆઈટીની તપાસ હજુ પણ ચાલુ છે. મિત્રો, ખાસ વાત એ છે કે ગાંધીનગરમાં રિપોર્ટ સોંપીને એસઆઈટીની ટીમ Rajkot રવાના થશે. ઘટનાના પગલે ઉચ્ચ અધિકારીઓ સામે પગલાં લેવાના શરૂ કરવામાં આવ્યા છે. Rajkot મહાનગરપાલિકાના કમિશનર આનંદ પટેલ, પોલીસ કમિશનર રાજુ ભાર્ગવને હટાવાયા છે. એડિશનલ પોલીસ કમિશનર વિધિ ચૌધરી અને ડીસીપી ઝોન ટુ સુધીર કુમાર દેસાઈને પણ ખસેડાયા છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો Rajkot ગેમ ઝોનના સૌથી મોટા ભાગીદાર ગણાતા એવા પ્રકાશ હિરણનું મોત થયાની પુષ્ટિ કરવામાં આવી છે. મહત્વનું છે કે ગાંધીનગર મોકલાયેલા ડીએનએ મેચ થયું છે, જેમાં મહત્વના ખુલાસા પણ થયા છે. ગેમ ઝોનમાં જ્યારે આગ લાગી ત્યારે પ્રકાશ હિરણ નામનો વ્યક્તિ આમ તેમ દોડી રહ્યો હોવાનું વિડીયોમાં સામે આવ્યું છે. જોકે અગ્નિકાંડ બાદ પ્રકાશ પરિવારને નહીં મળતા તેનું મોત થયું હોવાનો પરિવારે દાવો કર્યો હતો અને ડીએનએ સેમ્પલ પણ મોકલવામાં આવ્યા હતા. ગાંધીનગર મોકલવામાં આવેલા સેમ્પલમાં પ્રકાશ હિરણનું ડીએનએ મેચ થયું છે, જેથી તેના મૃત્યુની પુષ્ટિ થઈ છે. આ સમગ્ર ઘટનાક્રમમાં છ લોકો સામે નામજોગ ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેમાંથી ત્રણ લોકો અગાઉ જ પોલીસ સાથે ઝડપાયા હતા. આ બાદ વધુ એક આરોપી ધવલ ઠક્કર ઝડપાયો છે.
ગેમ ઝોનના આરોપી ધવલ ઠક્કરને આબુ રોડથી એલસીબીએ ઝડપી પાડ્યો છે. આરોપી ધવલ ઠક્કરને એલસીબી Rajkot પોલીસને હવાલે કરાશે અને હવે સાઠ ટકાનો ભાગીદાર પ્રકાશ હિરણના મોતની ખબર સામે આવી છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો દેશમાં લોકસભાની ચૂંટણીના છેલ્લા તબક્કાનું મતદાન પહેલી જૂને થવા જઈ રહ્યું છે. આ માટે તમામ પક્ષો ભરપૂર પ્રયાસો પણ કરી રહ્યા છે. આ ક્રમમાં પીએમ Modi બંગાળના પ્રવાસે છે. પીએમ મોદીએ મંગળવારે સાંજે કોલકાતામાં ભવ્ય રોડ શો કર્યો હતો. આ દરમિયાન લોકોએ ફૂલોની વર્ષા કરીને તેમનું સ્વાગત કર્યું હતું. લોકોએ પીએમ નરેન્દ્ર મોદીનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. આ દરમિયાન લોકોએ પીએમ Modi ઉપર ફૂલોની વર્ષા પણ કરી હતી. પીએમ મોદીએ લોકોની શુભેચ્છાઓ પણ સ્વીકારી હતી. આ દરમિયાન પીએમ નરેન્દ્ર Modi સાથે પશ્ચિમ બંગાળના વિપક્ષી નેતા એવા શુભેન્દુ અધિકારી અને બંગાળ બીજેપી અધ્યક્ષ સુકાંત મજમુદાર પણ હાજર રહ્યા હતા. મિત્રો, પીએમ Modi રોડ શો પહેલા પશ્ચિમ બંગાળના જાદવપુર જનસભાને સંબોધી હતી. આ દરમિયાન તેમણે ટીએમસી ઉપર આકરા પ્રહારો કર્યા હતા. તેમણે કહ્યું કે ટીએમસી માત્ર પોતાની વોટ બેંક માટે કામ કરે છે, તે બંગાળના યુવાનો માટે કંઈ કરતી નથી. ટીએમસી બંગાળના લોકોને ગરીબ અને પછાત રાખવા માંગે છે, જેથી તેની દુકાન ચાલી શકે. મિત્રો, પીએમ મોદીએ ટીએમસી ઉપર વોટ બેંકની રાજનીતિ કરવાનો આરોપ લગાવ્યો હતો. તેમણે વધુમાં કહ્યું કે તૃણમૂલ અને સુશાસન વચ્ચે કોઈ સંબંધ નથી. ટીએમસી ઉપર કટાક્ષ કરતા પીએમ મોદીએ કહ્યું હતું કે પશ્ચિમ બંગાળમાં સુશાસન દૂરબીનથી શોધ્યા પછી પણ જોવા મળતું નથી. સૂક્ષ્મદર્શક યંત્રથી શોધો પણ સુશાસન મળી શકતું નથી. પીએમ મોદીએ વધુમાં કહ્યું કે જો સરકાર બનશે તો આવનારા પાંચ વર્ષમાં ભારતને વૈશ્વિક શિક્ષણ, સંશોધન અને કૌશલ્ય વિકાસનો હબ બનાવવામાં આવશે. હવે અમે અંતરિક્ષ, સંરક્ષણ, સેમિકન્ડક્ટર, ડ્રોન અને મેપિંગ જેવા ઘણા ક્ષેત્રોમાં ભારતને આગળ લઈ જઈ રહ્યા છીએ. આપણા યુવાનોને તેનો સીધો ફાયદો થવાનો છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો લોકસભાની ચૂંટણીના છેલ્લા તબક્કા પહેલા કેન્દ્રીય ગૃહમંત્રી Amit shah એ ઇન્ટરવ્યૂ આપ્યો હતો. આ દરમિયાન Amit shah એ વિપક્ષી પાર્ટી ઉપર આકરા પ્રહારો કર્યા હતા. આ દરમિયાન ગૃહમંત્રી Amit shah ને ખામીયુક્ત ઈવીએમ સંબંધી પ્રશ્ન પૂછવામાં આવ્યો, જેમાં Amit shah એ કહ્યું હતું કે જો મશીનમાં ખામી છે તો તેલંગાણા, હિમાચલ પ્રદેશ અને કર્ણાટકમાં Congress કેવી રીતે જીતી ગઈ? મિત્રો, તેમણે વધુમાં કહ્યું કે Congress શું કહે છે તે મને સમજાતું નથી. ક્યારેક તેઓ મતદાનની ટકાવારી ઉપર સવાલ ઉઠાવે છે તો ક્યારેક ઈવીએમ મશીન ઉપર સવાલો ઉઠાવે છે. મિત્રો, જે રાજ્યોમાં ચૂંટણી જીત્યા ત્યાં Congress ક્યારેય પ્રશ્ન પૂછ્યા નથી. તાજેતરમાં જ્યાં ચૂંટણી થઈ ત્યારે કોંગ્રેસે હિમાચલમાં સરકાર બનાવી, તેલંગાણામાં જીત મેળવી, બંગાળમાં મમતાએ સરકાર બનાવી. આ વિજય ઉપર મશીન તૂટી પડવાનો કોઈ ઉલ્લેખ કેમ ન હતો? વિપક્ષ ઉપર પ્રહાર કરતા Amit shah એ વધુમાં કહ્યું કે જ્યારે તેઓ જીતે છે ત્યારે તે ઈવીએમનો ઉલ્લેખ કરતા નથી, જ્યારે તેઓ હારે છે ત્યારે અગાઉથી બૂમો પાડવા લાગે છે. જનતા આ બધું જોઈ રહી છે. ગૃહમંત્રીએ વધુમાં કહ્યું કે હિમાચલની ચારે લોકસભા બેઠકો અને છ વિધાનસભા બેઠકો ઉપર ભાજપ ખૂબ જ મજબૂત સ્થિતિમાં છે. Congress સરકાર દ્વારા વચનો તોડવાના કારણે જનતામાં રોષ છે, જેનો ફાયદો ભાજપને થશે. અમે ફરી એકવાર ત્યાંની ચારેય બેઠકો જીતવાના છીએ. Congress ઉપર પ્રહાર કરતા તેમણે વધુમાં કહ્યું કે કોંગ્રેસે હિમાચલમાં મહિલાઓને પંદરસો રૂપિયાનું ભથ્થું આપવાનું વચન આપ્યું હતું. ત્યાં દૂધ વિક્રેતાઓ પાસેથી સો રૂપિયા પ્રતિ લીટરના ભાવે દૂધ ખરીદવાનું વચન આપ્યું હતું, પરંતુ એક પણ કામ કર્યું નથી. તેલંગાણામાં પણ તમામ ઝડપી અને જોરદાર દાવાઓ કરવામાં આવ્યા હતા. મિત્રો, અગ્નિવીર ઉપર રાહુલ ગાંધીની જાહેરાત ઉપર Amit shah એ કહ્યું કે તેમની સમસ્યા એ છે કે તેઓ અડધા પેજથી વધુ વાંચી શકતા નથી. અગ્નિવીરમાં વ્યવસ્થા એવી છે કે સો સૈનિકોમાંથી પચીસ કાયમી થઈ જશે, બાકીનાને સરકાર, પોલીસ ફોર્સ વગેરેમાં છૂટછાટ અને અન્ય લાભો આપવામાં આવશે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો ગુજરાત પોલીસ અને અમદાવાદ શહેર પોલીસનો સૌથી મહત્વ અને મોટો પોલીસ બંદોબસ્ત ભગવાન જગન્નાથની રથયાત્રામાં માનવામાં આવે છે. ત્યારે રથયાત્રાની સુરક્ષા કવચની તૈયારીઓ અમદાવાદ શહેર પોલીસ એક મહિનાથી અગાઉ શરૂ કરી દેતી હોય છે. આ વખતની રથયાત્રાને લઈને પણ અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચે સંવેદનશીલ વિસ્તારોમાં કાર્યવાહી હાથ ધરી છે, જેમાં સીસીટીવી પબ્લિક સેફ્ટી પ્રોજેક્ટ હેઠળ સીસીટીવી લગાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. જૂના અમદાવાદમાં રથયાત્રાના અઢાર કિમીના રૂટ ઉપર સીસીટીવી લગાવવામાં સૂચન કરવામાં આવ્યું છે. રથયાત્રાના રૂટમાં આવતા આઠ વિસ્તારોને સીસીટીવી પ્રોજેક્ટ શરૂ કર્યો છે. રથયાત્રાના રૂટ ઉપર આવેલી તમામ ખાનગી મિલકત એટલે કે દુકાનો, પોળ, સોસાયટીની બહાર સીસીટીવી કેમેરા લગાવવાનું કહેવામાં આવી રહ્યું છે. આ લગાડેલા તમામ કેમેરાનું રેકોર્ડિંગ એક મહિના સુધી રાખવામાં આવે તેવા પણ આદેશ અમદાવાદ શહેર પોલીસ દ્વારા કરવામાં આવ્યા છે. આ સીસીટીવી કેમેરા લગાડવા માટેથી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા રૂટ ઉપર તમામ રહીશો, દુકાન માલિકો સાથે મિટિંગ કરવામાં આવી છે. દરેક વેપારીએ નાઇટ વિઝન અને સારી ક્વોલિટીના સીસીટીવી લગાડવાના રહેશે. આ પ્રોજેક્ટ હેઠળ સંવેદનશીલ વિસ્તારમાં પંદરસો સીસીટીવી કાયમી ધોરણે લગાડેલા રાખવામાં આવશે. અત્યાર સુધીમાં કોર્ટ વિસ્તારમાં ત્રણસો ને અડતાલીસ નવા સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે. અગાઉ રથયાત્રાના રૂટ ઉપર એકસો ને સત્યોતેર કેમેરા લગાવવામાં આવ્યા હતા, જેમાં એકસઠ કંટ્રોલ કેમેરા અને એકસો છાસઠ ખાનગી કેમેરા છે. અત્યારે રથયાત્રાના રૂટ ઉપર કાર્યરત પાંચસો ને પચીસ કેમેરા લાગેલા છે. અત્યાર સુધીમાં પંદરસો વધુ દુકાનો ચેક કરવામાં આવી છે. રથયાત્રાના રૂટ ઉપર અસામાજિક તત્વો પર નજર રાખવા અને જો કોઈ બનાવ બનવા પામે તો તાત્કાલિક અસામાજિક તત્વોને પકડી શકાય એ માટેથી તૈયારી શરૂ કરવામાં આવી છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસના છેલ્લા તબક્કાના વોટિંગ માટે ચૂંટણી પ્રચાર ત્રીસ મેના રોજ સાંજે પાંચ વાગ્યે થંભી જશે. ત્યારબાદ પહેલી જૂને વોટિંગ થવાનું છે. મિત્રો, પીએમ Modi પ્રચાર શાંત થયા બાદ શું કરશે તેનું શેડ્યુલ પણ સામે આવી ગયું છે. પ્રાપ્ત જાણકારી પ્રમાણે જોઈએ તો પોતાના ચૂંટણી અભિયાન સમાપન ઉપર પ્રધાનમંત્રી ત્રીસ મેથી લઈને પહેલી જૂન સુધી કન્યાકુમારી જશે. કન્યાકુમારીમાં પીએમ Modi રોક મેમોરિયલની મુલાકાત લેશે અને ત્રીસ મેની સાંજથી લઈને પહેલી જૂન સુધી તેઓ મંડપમાં તે સ્થાન ઉપર રાત દિવસ ધ્યાન કરશે, જ્યાં સ્વામી વિવેકાનંદે ધ્યાન ધર્યું હતું. મિત્રો, પીએમ Modi ચૂંટણી પ્રચારના અંતમાં આધ્યાત્મિક યાત્રાઓ કરવા માટે ઓળખાય છે. તેઓ ત્રીસ મેના રોજ કન્યાકુમારી પહોંચશે અને પહેલી જૂન સુધી ત્યાં જ રહેશે. મિત્રો, બે હજાર ઓગણીસમાં પણ તેમણે કેદારનાથની મુલાકાત લીધી હતી અને બે હજાર ચૌદમાં તેમણે શિવાજીના પ્રતાપગઢની મુલાકાત લીધી હતી. કન્યાકુમારી એ જગ્યા છે જ્યાં સ્વામી વિવેકાનંદને ભારત માતાના દર્શન થયા હતા. આ શિલાને સ્વામી વિવેકાનંદના જીવન ઉપર મોટો પ્રભાવ પડ્યો. લોકોનું માનવું છે કે જેમ સારનાથ ગૌતમ બુદ્ધના જીવનમાં વિશેષ સ્થાન ધરાવે છે, આ ચટ્ટાન સ્વામી વિવેકાનંદજીના જીવનમાં તેવું સ્થાન ધરાવે છે. દેશભરમાં ફર્યા બાદ તેઓ અહીં પહોંચ્યા અને તપસ્યા કરશે અને વિકસિત ભારતનું સપનું જોશે. મિત્રો, આ જગ્યા ઉપર ધ્યાન કરવાનું સ્વામીજીના વિકસિત ભારતના દ્રષ્ટિકોણને જીવનમાં લાવવા માટે પીએમ મોદીની કટિબદ્ધતા દર્શાવે છે. દેવી પાર્વતી પણ તે સ્થાન ઉપર ભગવાન શિવની પ્રતીક્ષા કરી રહ્યા હતા. મિત્રો, આ ભારતનો સૌથી દક્ષિણી છેડો છે. આ ઉપરાંત આ જગ્યા એ છે જ્યાં ભારતની પૂર્વીય અને પશ્ચિમી તટરેખાઓ મળે છે. આ હિન્દ મહાસાગર, બંગાળની ખાડી, અરબ સાગરનું મિલન બિંદુ પણ છે. મિત્રો, પીએમ Modi કન્યાકુમારી જઈને રાષ્ટ્રીય એકતાનો સંદેશ આપી રહ્યા છે. આ તમિલનાડુના પ્રત્યે પીએમ મોદીની ઊંડી કટિબદ્ધતા અને પ્રેમ પણ દર્શાવે છે. ચૂંટણી ખતમ થયા બાદ પણ રાજ્યની મુલાકાત લઈ રહ્યા છે.